ઉમરગામના કરજગામે બોરિંગમાં કેમિકલયુક્ત લાલ પાણી આવતા સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ઉમરગામ તાલુકાના કરજગામ ખાતે બોરિંગમાં લાલ પાણી આવતા વલસાડ જિલ્લા કલેક્ટરને કેમિકલયુક્ત પાણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરીગામ ખાતે આવેલા ઔદ્યોગિક એકમો દ્વારા ભૂગર્ભમાં કેમિકલયુક્ત પાણી ઉતારવામાં આવતી હોવાની સ્થાનિકોની ફરિયાદ ઉઠી રહી છે. ઉમરગામ તાલુકા ખાતે આવેલ સરીગામ જીઆઈડીસીના નજીક આવેલા કરજગામ ખાતે છેલ્લા ઘણા સમયથી બોરિંગમાં લાલ પાણી નીકળી રહ્યું છે, જેને લઈ સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત તથા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. તેમ છતાંય કોઈ પણ નિકાલ ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામના બોરિંગોમાં લાલ પાણી આવવાને કારણે પાણી કોઈપણ પ્રકારે ઉપયોગમાં લઈ શકાય તેમ ન હોવાથી સાથે પાણીના કારણે ગામમાં ચામડીનો રોગ ફેલાવવાની ભીતિ ગ્રામજનોને સતાવી રહી છે. સરીગામ જીઆઈડીસીમાં આવેલા ઔદ્યોગિક એકમો દ્વારા કેમિકલ પાણી ભૂગર્ભમાં ઉતારવાના કારણે પાણી ખરાબ થયું હોવાના સ્થાનિકો જણાવી રહ્યા છે. સાથે જીપીસીબી દ્વારા પણ કોઈ પગલાં ન ભરવામાં આવતા ગ્રામજનો દ્વારા કેમિકલયુક્ત પાણી સાથે લાવી વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વહેલી તકે તમામ બોરિંગોના પાણી શુદ્ધ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
મારું નામ પટેલ મિતેશભાઈ વિનોદભાઈ છે. હું પ્રમુખ છું યુવા શક્તિ સંગઠનનો. ચાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી એઓ ત્રિવેદીને કરજ ગામમાં લાલ પાણી જે ભૂગર્ભમાંથી નીકળી રહ્યું છે, બોરિંગોમાંથી નીકળી રહ્યું છે, જેની રજૂઆત ગામના નાગરિક દ્વારા કરવામાં આવી હતી, જેમાં એક મહિના સુધી એ ફરિયાદને એ લોકોએ પાડી રાખી અને એ ફરિયાદને રફે દફે કરવાની કોશિશ કરવામાં આવી. જેની જાણ થતાં તરત જ ગામના લોકો સાથે અમે આગેવાનો એક મહિના બાદ જીપીસીબી કચેરી પહોંચી ગયા અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ લાલ પાણીના મુદ્દામાં તાત્કાલિક ઇન્ક્વાયરી કરવામાં આવે. ત્યારે એ લોકોએ સેમ્પલિંગ કરવામાં આવ્યા અને ગામના લોકોને અમે ત્રણ કન્ડિશનો મૂકવામાં આવી કે ગામના લોકોને શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં આવે, તેમજ જે આ લાલ કલરનું પાણી છોડી રહી છે કંપની તેના પર પોલીસ ફરિયાદ કરવામાં આવે. જે ઘટનામાં એ લોકો અમને બાંહેધરી આપી એટલે અમે એ કચેરી પરથી ધરણા પરથી ઉતરી ગયા અને ફરી અમે છ તારીખે આ બાબતે હજુ બી પાણી ચાલુ જ રહેતા ફરી પહોંચ્યા ત્યારે અમે ઉગ્ર રજૂઆતો કરી. ત્યારે અમને એસઆઈની ટીમને બોલાવી, પોલીસ કાફલાને બોલાવી, અમને ડરાવવાની કોશિશ કરવામાં આવી. અમે ન્યાયમાં તો અડગ રહેતા સાંજે છેવટે એ લોકોએ છ વાગે રિધમ કેમિકલ નામની એક ફેક્ટરીને ક્લોઝર, ઇન્સ્ટન્ટ ક્લોઝર આપવામાં આવેલું છે ને તે બાદ અમને એવું કીધું છે કે જરૂરી કાર્યવાહી થશે અને બોરિંગો બી સાફ કરવામાં આવશે. પરંતુ એમાં કોઈ એક આજે વીસ દિવસ થઈ ગયા તેમ છતાં કોઈ પણ કાર્યવાહી ન થતાં આજે ફરી બીજા બોરોવિંગોમાં બી લાલ કલરનું કેમિકલ નીકળી રહ્યું છે. જે બાબતે અમે ગંભીરતા લઈ અમને લાગ્યું કે જીપીસીબી પર અમને ન્યાય મળે એવું નથી, એટલે આજે અમે જિલ્લા કલેક્ટર અને મેજિસ્ટ્રેટને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે.
મારું નામ કમલેશભાઈ મંજીભાઈ ધોડી, અ, ઉમરગાંવ કરજગામ માજી સરપંચ. રજૂઆત તો અમે એક મહિના પહેલાં સરીગામ જીપીસીબી ઓફિસમાં અમારા અ, કરજગામના હદ વિસ્તારમાં ચાર પાંચ બોરિંગોમાં લાલ પાણી નીકળતું હતું. એક મહિના પહેલાં અમે જીપીસીબીને ફરિયાદ કરેલી. ફરિયાદ અ, ચાર તારીખે અમે ફરિયાદ કરેલી. ચાર તારીખ પછી એ લોકોએ કંઈ પેલું કર્યું નથી. અમે છ તારીખે પાછા ધરણા પર બેઠા.
તો ત્યારે જીપીસીબીના ઓફિસરે કે અમને ક્લોઝરની નોટિસ વાંચી બતલાવી. પછી અમે કે આ પાણીનું ભૂગર્ભમાં જો પાણી છે એ પાણીનો નિકાલ કઈ રીતે કરવાનો, એના માટે અમે વારે ઘડીએ એ લોકોને ફરિયાદ કરી, પણ કંઈ એ લોકો નામ લેતા નથી. એટલે આજે અમારે વલસાડ કચેરીએ કલેક્ટર ખાતે આવવું પડ્યું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.